નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિપુલ રમણા, લક્ષ્ય કેરિયર એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌ ખાતાકીય PSI mode થ્રીની તૈયારી કરતા તમામ પોલીસ મિત્રોને મારા જય હિન્દ, વંદે માતરમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમે લાવી રહ્યા છીએ તમારા માટે જે તમારા અભ્યાસક્રમ મુજબને જે ગુજરાતી પ્લસ કાયદો એને લઈને સંપૂર્ણ ફ્રી સત્તર ટેસ્ટ પેપર સિરીઝ જે તમારા માટે સંપૂર્ણ ફ્રીમાં છે. હા, એના માટે તમારે ફક્ત ને ફક્ત અમારી જે એપ્લિકેશન છે એલસીએ ડિજિટલ નામની એપ્લિકેશન તમારે સૌપ્રથમ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરવાની છે. એના અમારી એપ્લિકેશનનું નામ છે એલસીએ ડિજિટલ કોચિંગ એપ, જે તમારે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે, બરોબર. ત્યારબાદ જે પેપર છે સિરીઝ, જે તમારે આખી જે સત્તર પેપર ફ્રીમાં આપણે કરાવવા જઈ રહ્યા છીએ, ઓકે, એને માટે તમારે સૌપ્રથમ આ સ્ટેપ અનુસરવાના રહેશે. જો એની અંદર જોવા જઈએ તો સૌપ્રથમ એપ્લિકેશન લિંક તમને અહીંયા પર આપેલી છે. આપણી એપ્લિકેશન જે લિંક છે અમારી એલસીએ ડિજિટલ કોચિંગની, એ સૌપ્રથમ તમારે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તમારે તમારે એપ્લિકેશન ઓપન કરી જ્યાં તમારો મોબાઈલ નંબર તમારે નાખવાનો રહેશે. એની અંદર એક ઓટીપી આવશે, ઓટીપી નાખશો એટલે અમારી એપ્લિકેશન તમારી ઓપન થઈ જશે. ત્યારબાદ તમારું નામ અને તમારું ઈમેલ એડ્રેસ જે તમારે ક્યાં એન્ટર કરવાનું રહેશે. ઈમેલ એડ્રેસ એન્ટર કર્યા બાદ તમને એક હોમ પેજની અંદર નીચેની સાઈડ જમણી બાજુ હોમ, બાજુમાં બેચ, ત્યારબાદ સ્ટોર અને પ્રોફાઇલ એવા ચાર મેનુ જોવા મળશે. જે બેચની અંદર તમને કઈ પ્લસની નિશાની જોવા મળશે, જો બરોબર, આવી પ્લસની એક નિશાની, પ્લસની નિશાની પર ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ તમારે છે ને લખવાનો ઓપ્શન આવશે, ત્યાં તમારે PSI mode થ્રી એવું લખી ને તમારે ઓકે આપી દેવાનું રહેશે, બરોબર. ઓકે આપશો એટલે ત્યારબાદ તમારી રિક્વેસ્ટ છે અમારા સુધી આવી જશે. હા, પણ તમારી રિક્વેસ્ટ અમે ત્યારે જ સ્વીકારશું, પહેલાં અમે ખરાઈ કરશું કે ભાઈ નહીં, તમે PSI mode થ્રીના વિદ્યાર્થી છો કે નહીં, બરોબર. એના માટે તમારે પ્રોફાઇલની અંદર જઈને તમારી પ્રોફાઇલ સંપૂર્ણ પૂર્ણ ભરવાની રહેશે, જેની અંદર તમારું પૂરું નામ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને તમારું આઈડી કાર્ડ, પોલીસ ડિપાર્ટમેન્ટનું જે તમારું આઈડી કાર્ડ છે, બરોબર, એ તમારે ત્યાં અપલોડ કરવાનું રહેશે. એટલી પ્રોફાઇલ સંપૂર્ણ પૂર્ણ કરશો ત્યારબાદ જ અમે તમારી રિક્વેસ્ટ સ્વીકારશું, બરોબર. રિક્વેસ્ટ સ્વીકાર્યા બાદ તમારે એક આવી બેન્ચ લખાઈને આવશે, P S I mode three, special P S I mode three, એવી એક બેન્ચ લખાઈને તમારે જે બેન્ચનું સેક્શન છે એની અંદર આવી જશે, બરોબર. પછી જે દિવસે ટેસ્ટ હશે ટેસ્ટના દિવસે ટેસ્ટ તમને સવારે દસ વાગે તમારી બેન્ચની અંદર જે બેન્ચ છે તમારી P special P S I mode three, એની અંદર ટેસ્ટના સેક્શનની અંદર તમને તમારું ટેસ્ટ પેપર જોવા મળશે. જે દિવસે ટેસ્ટ છે તે દિવસે સવારે દસ વાગે. હા, છતાં તમને કાંઈ એપ્લિકેશનની અંદર કંઈ પ્રશ્ન હોય કે તમને અગવડતા પડે છે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરતી વખતે, અથવા અન્ય કોઈ ક્વેરી હોય કે ખબર ના પડતી, કોઈ માહિતી તમને મળતી ન હોય, બરાબર, તો તમારે અઠ્ઠાણું અઠ્ઠાણું સત્યાસી ત્રીસ નેવ્યાસી ઉપર ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો અથવા વોટ્સઅપ મેસેજ કરી શકો, તરત તમને એનો રિપ્લાય આપી એનું સોલ્યુશન કરી આપવામાં આવશે. હા, હવે જો કયા દિવસે કઈ ટેસ્ટ છે, બરોબર, જો હા બરોબર, ટેસ્ટ તમારી શરૂ થાય છે બે તારીખે. બે તારીખે સવારે દસ વાગ્યે પહેલું પેપર હશે. ઓકે, જો દસ બે તારીખ બે, તે દિવસે કયો વિષય છે? જોડણી, સંધિ, ક્રિયાપદ અને સમાસ. હા, એનો સંદર્ભ ગ્રંથ અમે શેમાંથી લેશું, બરોબર, તો અમારો જે એક ઓનલાઈન કોર્સ છે ઘનશ્યામ સરનો P S I mode three special Gujarati, જે તમારે ગુજરાતી આવે છે, ગુજરાતી વિષય, બરોબર, જે તમારે અમુક પાઠમાં પૂછાવાનો છે ગુજરાતી વિષય, બરોબર, તો એનો જે કોર્સ છે ઘનશ્યામ સર ગુજરાતી વ્યાકરણનો સ્પેશિયલ ફક્ત ને ફક્ત ચારસો નવ્વાણું એવી નજીવી કિંમત સાથે મેં કોર્સ મેકેલો છે. તો તમે કોર્સને સબસ્ક્રાઈબ કરશો એટલે તમને આ તમામ ટોપિક છે, બરાબર, રૂઢિપ્રયોગ છે, કહેવતો છે, શબ્દ સમૂહ, અલંકાર, છંદ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, એટલા કોર્સ જે છે એ તમને મળી રહેશે. સાથે સાથે જે એના બીજું જે વર્ણનાત્મક પાઠ આવશે, વર્ણનાત્મક પાઠની અંદર તો ગદ્યાત ગ્રહણ, સંક્ષેપીકરણ, પત્ર લેખન અને અહેવાલ લેખન, આ જે ચાર બીજા ટોપિક છે જે આખું ગુજરાતી ભાષા લેખન અને ગુજરાતી વ્યાકરણ એ તમને સંપૂર્ણ ફક્ત ને ફક્ત ચારસો નવ્વાણુંની અંદર એક વર્ષની વેલિડિટી સાથે તમને મળી રહેશે, બરોબર. એની અંદર કેવા કેવા પ્રકારના ગદ્યાત ગ્રહણ પૂછે છે, અહેવાલ લેખન, વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણમાં સમાનાર્થી, વિરુદ્ધાર્થી, સંધિ, જોડણી, ત્યારબાદ અલંકાર, છંદ, જે અત્યાર સુધીની એક્ઝામમાં કઈ પેટર્નથી પૂછાણા થાય, કેવા પૂછાણેલા છે એ મુજબનો સંપૂર્ણ કોર્સ છે આપણે ઘનશ્યામ સરે તૈયાર કરેલ છે. હા, એ સાવ નજીક. અને હા, ગયા વર્ષે જે અગાઉ જે મોડ થ્રીની એક્ઝામ લેવાની છે, બે આની પહેલાં બે જે એક્ઝામ લેવાની છે, બરોબર, એના જૂના પેપર પણ આપણે જે સાહેબનો કોર્સ છે એની અંદર આપણે મેકેલા છે. ત્યારબાદ જોવા જઈએ તો કાયદો પંડ્યા સર, બરોબર, જે અગિયાર તારીખથી શરૂ થાય છે આપણે કાયદાના પેપરો અગિયાર પાંચ. સૌ પ્રથમ છે ગુજરાત પોલીસ એક્ટ, તો એ તમને ક્યાંથી મળશે? તો પંડ્યા સરનો કાયદાનો એક કોર્સ છે, બરોબર, જેની અંદરથી તમામ કાયદા, મેજર એક્ટ અને માઇનર એક્ટ, હા, જૂનાના આધારે આપણે અત્યાર સુધીનો સિલેબસ છે જૂનો, એના આધારે આપણે કોર્સ સંપૂર્ણ તૈયાર કર્યો છે. ટેસ્ટ પણ જૂના સિલેબસ આધારિત લેવામાં આવશે. નવો કાયદો સરકાર પૂછશે તો નવો કાયદો અમે તમને કરાવવા બંધાયેલા છીએ, બરોબર. પણ હજી સુધી એનું કોઈ પરફેક્ટ સ્ટેટમેન્ટ આવેલ નથી, એટલે ક્યાં સુધી આપણે જે જૂનો કાયદો છે એના આપણે ટેસ્ટ લઈશું, બરોબર. પહેલા દિવસે છે ગુજરાત પોલીસ એક્ટ, ત્યારબાદ છે પ્રોહિબિશન એક્ટ, પછી anti corruption, atrocity act, motor vehicle act અને પોલીસ પ્રોસિજર. ઓકે, પછી છે ત્રીસ પાંચ, ત્રીસ પાંચ છે આઈપીસી પ્રકરણ એકથી બાર, ત્રણ છે છે પ્રકરણ બે ને તેર, આઈપીસી પાર્ટ ટુના પ્રકરણ તેરથી ત્રેવીસ, પછી છે સત્તર છે સીઆરપીસી પ્રકરણ એકથી દસ, ત્યારબાદ સીઆરપીસી પ્રકરણ બેના પ્રકરણ સીઆરપીસી પાર્ટ ટુ પ્રકરણ અગિયારથી લઈને સાડત્રીસ, ત્યારબાદ પુરાવા અધિનિયમ. એમ કરીને કુલ સત્તર ટેસ્ટ પેપર તમારા માટે તૈયાર કર્યા છે. પછી જે ગુજરાતીનો જે પાઠ છે, બરોબર, આ ગદ્યાર્થ ગ્રહણ છે, સંક્ષેપીકરણ, પત્ર લેખન, અહેવાલ લેખન, જે એ તમને આપણે એપ્લિકેશનની અંદર જે તમે જે બેન્ચમાં જોડાશો ટેસ્ટ આપવા માટે, એ બેન્ચની અંદર તમને એક પીડીએફ અપલોડ અથવા ઇમેજ અપલોડનો એક સેક્શન આપવામાં આવ્યું છે. અમે તમને આપણે જે એપ્લિકેશન છે તમારા કોર્સની અંદર મેકશું કે આ ગદ્યાર્થ ગ્રહણ ઉપર તમારે તૈયાર કરવાનું છે, બરોબર, કે સંક્ષેપીકરણ, પત્ર લેખન, આ ટોપિક કે આ વિષય, આ સબ્જેક્ટ અનુસાર તમારે કોઈ શાળાકીય પ્રવેશોત્સવ હોય, કોઈ અહેવાલ લેખન હોય, તમારા ઉપરી અધિકારીને તમારે રજા રિપોર્ટ મેકવાનો હોય કોઈ અગમ્ય કારણોસર, તો કે રીતના એનું આખું માળખું અમે તમને આપણી એપ્લિકેશન થ્રુ જણાવશું. જે તમે અહેવાલ અથવા પત્ર લેખન લખીને તૈયાર કરી તમારે આપણી એપ્લિકેશન તમને અપલોડ ડોક્યુમેન્ટનો ઓપ્શન આપવામાં આવશે, ત્યાંથી તમારે અપલોડ કરવાનો આવશે. અને બીજું કે તમારે આ કોર્સ ખરીદવો છે અથવા કોર્સમાં જોડાવવું છે અને એના માટેનું સંપૂર્ણ મટીરિયલ જો તમારે મેળવવા માંગતા હો, ઓકે, તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, અઠ્ઠાણું અઠ્ઠાણું સત્યાસી ત્રીસ નેવ્યાસી. એના નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમને મોડ થ્રીની સંપૂર્ણ માહિતી, એનો સિલેબસ, એક્ઝામના તમામ ટોપિકના વીડિયો, એનું તમામ ઉપલબ્ધ સાહિત્ય તમને અમારા થકી તમને મળી જશે, બરોબર. એ છતાં તમારે એપ્લિકેશન બાબતે તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે ગમે ત્યારે બેશકપણે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. જેટલી બને એટલી ઝડપી માહિતી અમે તમને તમારો જે પ્રશ્ન છે એ સોલ્વ કરવા માટે બંધાયેલા છીએ, બરોબર. તો એક આ સરસ મજાની આપણે સિરીઝ તૈયાર કરી છે ટેસ્ટ પેપર, તો એમાં દરેક પોલીસ પરિવાર કે જેઓ મોડ થ્રીની એક્ઝામ આપવાના છે એ લોકો આમાં બંધાઈ એક્ઝામ આપવાના છે, એ લોકો આમાં ભાગ લઈ શકે છે. ખાસ પોલીસ પરિવાર માટે તો ખાસ આ તમારે જે ઉપયોગી બને એવી સત્તર ટેસ્ટ પેપર હાવ ફ્રીમાં છે. પણ એના માટે ખાસ તમે મોડ થ્રીની એક્ઝામ દેવા જવાના હોવ, તમે મોડ થ્રીના લાયક ઉમેદવાર છો, બરોબર, તો તમારે એટલી વસ્તુ કરવી ફરજિયાત છે. ઓકે, જય હિન્દ, જય ભારત.